જ્યારે ઉંમર લાયક થયા, પરણાવવાની વાત આવી, કીધું કે માં પરણવું શું કામે જોઈએ, હું તો પરણી ગયો. તો કે સ્ત્રી છે ને એ સૌભાગ્યવતી જ સારી લાગે, પરણવું પડે, પતિ જોઈએ સંસારમાં. ત્યારે મીરાએ બહુ સુંદર ઉત્તર આપ્યો કે માં, એવા વરને સિદ્ધ વરુ કે જે આજ જીવે ને કાલ મરી જાય. એવા લૌકિક પતિનું થોડું આયુષ્ય નક્કી છે. એવા વરને સિદ્ધ વરુ જે આજ જીવે ને કાલ મરી જાય, હું તો વરુ સુંદર શ્યામને મારો ચૂડલો અમર બની જાય. આ મીરાનો ભાવ.
મીરા કહે આવા વરને શું વરો, આજ જીવે કાલ મરી જાય. મીરા કહે આ વરને શું વરો, આજ જીવે કાલ મરી જાય. હું તો વરુ ગિરધર ગોપાલને ચૂડલો અમર થઈ જાય.
પરમાત્માને વરી જઈએ ને એટલે ક્યારેય ચૂડલો ભાંગે જ નહીં, કારણ કે એ પરમ તત્વ સત્ય છે. એટલે ગોપીનો ભાવ છે ને ભગવાન પ્રત્યે એમની દાસત્વનો ભાવ છે, દાસીનો ભાવ છે. રાસલીલાના આરંભમાં આ જ ભાવ હતો, પણ માલિકી ભાવ આવ્યો ને કે એકલો કનૈયો મારી સાથે જ અમારી સાથે રાસ રમે, એટલે ભગવાન દૂર ગયા, ભગવાન દૂર ગયા, વિરહ અગ્નિ પ્રગટ થયો ને એટલે પાછો હવે દાસત્વનો ભાવ આવ્યો ગોપીને. એટલે ગોપીઓ અલગ અલગ ભાવથી ભગવાનને વિનવે. વળી એક ગોપી એક શ્લોકની અંદર કહે, વ્રજ જનાર્તિહન વીરયોતિસા નિજ જન સ્મદ્વન વંસન સ્મિત.
વ્રજ જનાર્તિહં વીરયોષિતા નિજ જન સ્મર સીતા.
ભજ સખે ભવ કિંકરી સ્મનો જલરુહાનન ચારુ દર્શય.
જયતિ ચેતિકં જન્મના વ્રજ સરસલિંદિરા શાશ્વત
જયતિ. હે કનૈયા,
શાશ્વત.
વ્રજવાસીઓના દુઃખને દૂર કરનાર હે શિરોમણી, તમારી મંદ મંદ મુસ્કાનની એક ઝલક જોવા માટે અમે વર્ષોથી તડપીએ છીએ, રાહ જોઈએ છીએ. હે પરમાત્મા, હવે પ્રસન્ન થાઓ. આપના ચરણ કમલ શરણાગત પ્રાણીઓના સમસ્ત પાપોનો નાશ કરનાર છે. જેને આ સંસારને તરવો છે ને એ તમારી ચરણ એના માટે નૌકારૂપ છે, હોરીરૂપ.
જે જીવ તમારા ચરણોમાં આવી જાય એ આ સંસાર સાગરને તરી જાય. પણ ગોપી કહે અમારે ક્યાં સંસાર સાગર નહીં તરવો છે, અમારે તો નિત્ય તારી ઝાંખી કરવી છે, તારી સેવામાં રહેવું છે. એટલે હે પ્રભુ તમે પ્રસન્ન થાવ. અનેક શ્લોકોની અંદર અનેક અનેક ભાવ ગોપીએ પ્રગટ કર્યા. અંતમાં એક ગોપી કહે કે કનૈયા, તારા કરતા તો તારી કથા સારી. શરૂઆતની સ્તુતિમાં ગોપી વિનંતી કરે છે. જેમ આપણે કોકને પ્રેમથી સમજાવીએ, સમજી જાય તો સારું, પછી સામેનો વ્યક્તિ ન સમજે તો આપણે જરા કડક થાય ને સમજાવવા. એમ હવેના શ્લોકમાં ગોપી ખીજાય છે ભગવાનને. આપણને એમ થાય ભગવાનને ખીજાવાય? હા ખીજાવાય. જે અનન્ય પ્રેમની લાગણી હોય, સ્નેહ હોય, ત્યાં નાનો વ્યક્તિ મોટાને ખીજાઈ શકે. જ્યાં પ્રેમ હોય, નિષ્કામ પ્રેમ, પછી ત્યાં એ નિયમ લાગુ ન પડે કે નાનો મોટાને ન ખીજાઈ શકે. અહીંયા ગોપી ભગવાનને ઠપકો આપે કે કનૈયા, તારા કરતા તો છે ને તારી કથા સારી. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ
તવ કથામૃતં તપ્તજીવनं કવિભિરીડિतं કલ્મષાપહम्.
શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગુણતી તે ભૂરી દધન.
જયતિ દેવિકં જન્મના વ્રજ જય ઇન્દિરા શાશ્વતત્રયી. જયત ઇન્દિરા શાશ્વતત્રયી.
જીવ સંસારમાં આવ્યા પછી તપી જાય સંસારના તાપથી. તો એ તપેલા જીવોને, તપ્ત જીવનમ, તપેલા જીવો માટે તારી કથા છે ને અમૃત સમાન છે. હે પ્રભુ, તારા કરતા તારી કથા સારી. જ્યારે મન થાય કે સંસારનો તાપ લાગ્યો ત્યારે ગમે ત્યારે ભાગવતની કથા થઈ શકે, ગમે ત્યાં ગમે તે સમયે. પણ ભગવાન માટે તો એવું નથી કે જ્યારે મન થાય ત્યારે એ મળી જાય. એટલા માટે કીધું કે ભગવાન કરતા ભગવાનની કથા સારી. જ્યારે આપણને એમ થાય કે સંસારે બહુ મને વળગ્યો છે, ત્યારે શ્રીમદ ભાગવત ખોલી એનો સત્સંગ કરીએ, વાંચન કરીએ, એટલે આપણે સંસારનો જે તાપ લાગ્યો હોય ને એમાં કથા શીતળતા આપનારી છે, આપણા મનને શાંતિ દેનારી છે. એટલા માટે ગોપીએ કીધું કે ભગવાન તમારા કરતા તો તમારી કથા સારી.
કલમસાપહમ, કળિયુગના જીવો માટે આ ઉત્તમ છે. પણ વળી એની એ ગોપી કે અમારા માટે તો તું જ ઉત્તમ, કથા નહીં. કારણ કે કથા આપણે શું કામે કરીએ? મોક્ષ માટે. પણ ગોપીઓ કહે છે કે અમારે ક્યાં મોક્ષની જરૂર છે? ગોપીઓ છે ને ભગવાનના વિરહમાં રડે છે. જેમ તુલસીદાસજીએ કીધું કે રામાયણમાં રામના વિરહમાં ભરતજી રડે છે ને, એમ ભરતને ભગવાન પ્રત્યે આવો ભાવ હતો, વિરહ હતો. જ્યારથી ભગવાન રામ પિતાના વચનને પાળવા વનમાં ગયા, ભરતને જવાબદારી સોંપી કે આ ગાદી તમે સંભાળો. ભરતે ગાદીનો સ્વીકાર નથી કર્યો. ભગવાન રામની ચાખડી લઈ ગાદી ઉપર બેઠા, ગાદી ઉપર રાખી અને સામે બેસી અને ભગવાનને યાદ કરી કરીને ભરત રોજ રડ્યા છે. સાની સરલ રસ માતુબાની સુની ભરહ વ્યાકુલ ભયે. કઈ કઈનું વચન સાંભળી અને ભરત વ્યાકુળ થઈ ગયા. લોચન સરોહુ સુરત સિંચિત બિરહોર અંકુર નયે. લોચન આંખની અંદર અશ્રુની ધારા વહી કે મારા રામ વગર હું 14 વર્ષ રહી કેમ? કારણ કે ભરત માત્ર રામના ભાઈ નહીં પણ રામના પરમ ભક્ત છે. એટલે જ્યારે રામ અંતમાં બોલે ને કે આ જગતમાં ભરત જેવો ભાઈ ન થાય અને હનુમાન જેવો કોઈ સેવક ના થાય. રામાયણના અંતમાં બોલે ભગવાન, જાહેરમાં બોલે કે આ જગતમાં ભરત જેવો કોઈ ભાઈ નથી. એટલે અહીંયા ગોપીઓ ભગવાનના વિરહમાં રડે છે કે તું નિર્દય છે. ભગવાનને આવા શબ્દોથી ઠપકો દે છે કે તારામાં દયા નથી. એક ગોપી વળી પ્રેમપૂર્વક નારાજગીમાં કીધું કે પરમાત્મા, આના કરતા તમે અમને મળ્યા જ ન હોત તો કેવું સારું હતું. હે પ્રભુ, હવે તમે પ્રાપ્ત થાઓ. અનેક શ્લોકોની અંદર ગોપીઓ પરમાત્માને વિનવે છે. અંતે પરમાત્મા ગોપીઓની ભક્તિથી, વિરહ ભક્તિથી પ્રસન્ન થઈ અને ગોપીઓને સાયુજ્ય એટલે કે પુનઃ પ્રાપ્ત થાય છે. ગોપીઓ પરમાત્માને મળ્યા એટલે ભગવાને કીધું કે આ છે ને એક મારે આ એક પ્રકારની મારી ભક્તિ છે, વિરહ ભક્તિ. ભગવાન જ્યારે આપણી સાથે ન હોય ને ત્યારે ભગવાનનો વિરહ થાય એ પણ એક પ્રકારની ભક્તિ છે. ગોપી ગીત દ્વારા ગોપીઓની વિરહ ભક્તિ સિદ્ધ થઈ. પછી જ્યારે ભગવાન ગાયો ચરાવવા જાય ત્યારે ગોપીઓ બધી ભેગી થઈ અને ભગવાનને યાદ કરે. એકવાર વિરહ ભક્તિ સિદ્ધ થઈ ને પછી દૂર હોય ને તોય ભગવાન નજીક લાગે છે. સુખદેવજી કહે છે કે રાજન, ભગવાન રોજ ગાયો ચરાવવા જાય, નંદબાવા, યશોદા ગોવાળિયાઓને સાથે લઈ અને ગાયોને ચરાવી. ઘણા વર્ષ સુધી, 10-11 વર્ષ સુધી ભગવાને વ્રજની અંદર રહી અનેક દૈત્યોનો સંહાર કર્યો અને અનેક ભક્તો ઉપર કૃપા કરી.
વ્રજાંગનાઓ ઉપર કૃપા કરી. ત્યારબાદ ભગવાન અરિષ્ટાસુર, કેશી દૈત્ય, વ્યોમાસુર જેવા અનેક અસુરોનો નાશ કર્યો. રાસલીલા દ્વારા જીવ શિવની એકતા થઈ. વિયોગમાં પણ ગોપીઓ સંયોગનો અનુભવ કરે છે. ભગવાન દૂર હોય ત્યારે એની નજીક જ. ભગવાન જ્યારે દૂર હોય ને ત્યારે ગોપીઓ ભેગી મળી ચર્ચાઓ કરે. એનું પણ ભાગવત દસમ સ્કંદ પૂર્વાર્ધમાં એક ગીત બન્યું છે, એનું નામ છે યુગલ ગીત. જેમ વેણુ ગીત આવ્યું, ગોપી ગીત આવ્યું, એમ આગળ સુખદેવજી રાજા પરીક્ષિતને યુગલ ગીતની કથા કરી. ગોપીઓ અંદરો અંદર ચર્ચા કરે કે અરે સખીઓ, કે શ્યામ સુંદર નટનાગર જ્યારે નટવર બને ત્યારે કેવા સુંદર લાગે. ગાયો ચરાવતા હોય, ડાબા પગ ઉપર જમણો પગ રાખી મસ્તકને ઝુકાવી પોતાની બંસરીને અધરાર્પિત કરે છે, પીળું પીતાંબર ધારણ કર્યું હોય, એ ભગવાનની કેવી સુંદર મૂર્તિ લાગે છે. આખો દિવસ કૃષ્ણની ચર્ચા કરે કે નંદનંદન કેટલા સુંદર છે. જ્યારે નંદનો લાડલો પોતાના મસ્તક ઉપર મોરપીંછ ધારણ કરે છે, વાકડિયા વાળની અંદર, ત્યારે કેવા સુંદર લાગે છે. બ્રહ્માને, ઇન્દ્રને, શિવને પણ મોહ પમાડે એવું ભગવાનનું દિવ્ય સ્વરૂપ છે. અંદરો અંદર ચર્ચા કરતા દિવસો વીતે છે. ભગવાન વ્રજની અંદર પધાર્યા, મથુરામાં જન્મ લઈ ગોકુલની અંદર આવ્યા, ત્યાંથી વૃંદાવનમાં આવ્યા ને લગભગ 11 વર્ષ અને 52 દિવસ જેવો સમય થયો. 11 વર્ષો સુધી ભગવાન વ્રજની અંદર રહ્યા. ભગવાન વ્રજમાં રહ્યા ને ત્યાં સુધી અમુક નિયમો પાડ્યા છે. ભગવાનનો એક નિયમ એવો હતો કે જ્યાં સુધી વ્રજમાં છું ને ત્યાં સુધી ક્યારે હથિયાર નહીં ઉપાડું. 11 વર્ષ 52 દિવસની અંદર અનેક રાક્ષસોને માર્યા, પણ વગર હથિયાર, શરીરના હાથના બળથી, પોતાની શક્તિથી. બીજો નિયમ કે જ્યાં સુધી વ્રજમાં રહું ને ત્યાં સુધી ક્ષૌર કર્મ નહીં કરાવો, એટલે વાળ નથી કપાવ્યા. 11 વર્ષ 52 દિવસના થયા ત્યાં સુધી ભગવાને ક્ષૌર કર્મ નથી કરાવ્યું. ત્રીજો નિયમ કે વ્રજની અંદર રહું ને ત્યાં સુધી પગમાં પગરખા નહીં પહેરું, ચાખડી નહીં પહેરું. ભગવાન 11 વર્ષ 52 દિવસના થયા ત્યાં સુધી ઉઘાડે પગે જ વ્રજની અંદર આવેલા છે, વિચરણ કર્યું, ગાયો ચરાવી, એની પાછળ દોર્યા કાદવમાં, કીચડમાં, તો એ ભગવાને પગમાં પાદુકા નથી પહેરી. એ વ્રજની ભૂમિને ભગવાનના પગનો સીધો સ્પર્શ છે, એટલે જ એને શાસ્ત્રમાં બ્રજ કીધું. બ્રજ એટલે વ્રજ. અને હજી ભક્તો વૈષ્ણવ વ્રજમાં જઈને એટલે રમણ રેતીમાં આરોટે છે. શું કામે? કે ભૂમિ એ ભગવાનના પગનો સીધો સ્પર્શ છે. ભગવાનને ઉઘાડે પગે રમણ કર્યું, રહીમાં છે, ફેર્યા છે.
એટલે જ હજી લોકો વૈષ્ણવો ભક્તો વ્રજની યાત્રા કરે, ગિરિરાજજીની યાત્રા કરે, યમુનાની અંદર સ્નાન કરે, ભગવાનની જે બેઠકો છે ત્યાં બેઠક કરે. ભગવાને જે જે સ્થળે જે જે લીલાઓ કરીને એ લીલા સ્થળના હજી પણ આપણે દર્શને જઈએ છીએ. 11 વર્ષ 52 દિવસનો સમય થયો એટલે દેવો બધા ભેગા થયા. નારદ મુનિને વિનંતી કરી. નારદ મુનિને મોકલા મથુરામાં કે હવે ભગવાનની લીલા કાર્યને આગળ વધારો. એટલે એક દિવસ નારદ મુનિ નારાયણ નારાયણ કરતા મથુરાની અંદર આવ્યા. કંસે નારદ મુનિનું સ્વાગત કર્યું, પધારો. નારદ મુનિને આસન આપ્યું, બેઠા. નારદ મુનિએ ફરીથી કુશળ સમાચાર પૂછ્યા કે કંસ બધું બરોબર છે ને? તો કે હા પ્રભુ, આપની કૃપાથી બધું બરોબર હાલે છે. જે તારો કાળ હતો દેવકી વસુદેવનું આઠમું સંતાન એ ક્યાં મૃત્યુ પામ્યો, તે મારી નાખ્યો કે શું? કંસે કીધું કે પ્રયત્ન તો ઘણાય કર્યા, પણ મારો કાળ અહીંથી છટકો એ છટકો, હજી સુધી હાથમાં નથી આવ્યો. એટલે નારદ મુનિએ ઓળખાણ કરાવી કે તને ખબર છે એ ક્યાં છે? કંસ કે નહીં. નારદ મુનિએ જાણી જોઈને કંસને પ્રેરણા કરી કે દેવકી વસુદેવનું આઠમું સંતાન નંદ યશોદાનો દીકરો જે કનૈયો છે ને એ જ છે તારા કાળના રૂપે જન્મ લીધો. કંસ કે તો મારો ભાણેજ થાય, દેવકી મારા બેન છે અને કૃષ્ણ એનો જ સંતાન છે, તો મારો ભાણેજ થાય, તો શું કરવું જોઈએ? નારદ મુનિ કે કરવાનું શું? આપને આપણો દુશ્મન મારે ને એ પેલા આપણે એને મારી નખાય. આમ કઈ નારદ મુનિ નારાયણ નારાયણ કરતા જતા રહ્યા, પણ કંસની ઊંઘ ઉડી ગઈ કે કેવી રીતે કૃષ્ણને મારું. એટલે એના જે બધા પ્રધાન મંત્રીઓ હતા, સભા ભરી પુરોહિતોને બોલાવ્યો, વાત કરી કે કૃષ્ણને મારવો છે, કેવી રીતે મારવા અને કૃષ્ણ મને મારે નહીં એના માટે શું કરવું જોઈએ રક્ષા માટે. એટલે કંસના જે રાજપુરોહિત હતા એને ઉપાય બતાવ્યો કે શાસ્ત્રમાં એવું વિધાન છે કે તમે ધનુષ્ય 5 દિવસનો એક ધનુષ્ય યજ્ઞ થાય, એ યજ્ઞમાં ધનુષ્ય રાખી અને યજ્ઞનો આરંભ કરવાનો હોય 5 દિવસ. એ 5 દિવસ દરમિયાન જો એ ધનુષ્યને કોઈ ભાંગી ન શકે તો પછી તમને કોઈ મારી ન શકે. એટલે તમે ધનુષ્ય ભંગ યજ્ઞનું આયોજન કરો એટલે કૃષ્ણથી તમે બચી શકો. અને એ દરમિયાન એના જે મંત્રીઓ હતા એને પણ ઉપાય બતાવ્યો કે એ દરમિયાન નંદ બાવાને ગોવાળિયાઓને કૃષ્ણ અને બલરામને અહીંયા લઈને આવવાનું આમંત્રણ આપો, એટલે યજ્ઞમાં આવવાને બહાને આપણે એને મારી નાખશું. કંસને આ યુક્તિ ગઈ કે બરોબર છે, એક તીરે બે નિશાન, એક તો હું અમરત્વ અને અભયત્વને પામી જાઉં યજ્ઞ દ્વારા, અને એ બહાને કૃષ્ણને અહીંયા મરાવી શકું, મારી શકું.
કૃષ્ણના યુક્તિ ગમી, તરત જ એમના સભાના એક અધ્યક્ષ હતા, એને બોલાવવામાં આવ્યા અક્રૂરજીને. અક્રૂરજીને કીધું કે એક કામ કરો, તો તમે આવતીકાલે સવારે જ મારો સોનાનો રથ લઈ અને નંદને આમંત્રણ દેવા માટે જાઓ, નંદજીને, અને બંને બાળકો કૃષ્ણ અને બલરામને આ રથમાં બેસાડી તમારી સાથે લાવજો. અક્રૂરજી સંબંધે ભગવાનને કાકા થાય, ભગવાનના પરમ ભક્ત છે, પણ કંસની સભાના સભાપતિ હતા એટલે એના વિરોધ જઈ કૃષ્ણની ભક્તિ તો કરી ન શકાય. મનથી ભગવાનના ભક્ત, એ ઓળખે છે કે કનૈયો કોણ છે, પરમ બ્રહ્મ પરમાત્મા છે ને ખબર છે. અક્રૂરજીને ભગવાનને લઈ આવવાનું કામ સોંપવામાં આવ્યું. સભા વિખાણી. કંસે કીધું કે આ મારો રથ તમે ઘરે લેતા જાઓ, વહેલી સવારે નીકળજો એટલે સમયસર પાછા અહીંયા આવી જાઓ. બીજા બધા સેનાપતિઓને કીધું કે ધનુષ્ય ભંગ યજ્ઞનું આયોજન કરો, બધી તૈયારી કરો. વળી મલ્લોને તૈયાર કર્યા. ચાણૂર મુષ્ટિક નામના જે મલ્લ હતા કે જ્યારે કૃષ્ણ અને બલરામ યજ્ઞમાં આવે ને એટલે તમારે એની પાસે દ્વંદ્વ યુગની માગણી કરવાની, આપણે યુદ્ધ કરવું છે, યુદ્ધ માગવાનું, યુદ્ધની અંદર તમે એને હરાવી દેજો, મારી નાખજો. કદાચ તમારાથી ન મળે તો એની પાસે કુલાપીડ નામનો શક્તિશાળી હાથી હતો કંસ પાસે, એના મહાવતને કીધું કે તમે કુલાપીડ હાથીને તૈયાર રાખજો, મંદોન્મત બનાવીને સુરા પાઈને જ્યારે ચાણૂર મુષ્ટિકથી મરે નહીં તો પછી હાથીના પગ નીચે એને કચરાવજો. ભગવાનને મારવાનું બધું આયોજન થઈ ગયું, યજ્ઞની તૈયારી થઈ. અક્રૂરજીને ભગવાનને લાવવાનું કામ સોંપ્યું. સાંજ પડી. અક્રૂરજી એના ઘરે સુવાની તૈયારી કરે કે વહેલો સુઈ જાવ તો વહેલો ઉઠી અને કનૈયાને તેડવા જઈશ મથુરાથી વૃંદાવનમાં. જે દિવસે સવારે આપણું કોઈ પ્રિય વ્યક્તિ મળવાનું હોય ને તે દિવસે રાતે આપણી ઊંઘ ઉડી જાય. આવું થાય ને, આપણે બહુ નજીકની વ્યક્તિ હોય, પ્રિય હોય, ભાઈ હોય, બેન હોય, મા બાપ હોય, દીકરો હોય, પતિ હોય, પત્ની હોય, લાંબા સમયથી મળવાની ઈચ્છા હોય, મળી ન શક્યા હોય અને આવતીકાલે સવારે એને મળવાનું નક્કી હોય તો તે દિવસે છે ને માણસની નિંદ્રા ઉડી જાય. પછી બે પ્રસંગે નીંદર ઉડે માણસ. અક્રૂરજીની આજે નિંદ્રા ઉડી ગઈ, નીંદર નથી આવતી. સુવા માટે ગયા કે વહેલો સુઈ જાવ તો વહેલો ઉઠું, પણ સંકલ્પ વિકલ્પમાં ઊંઘ નથી આવતી.
એક માણસ બહુ દુખી હોય ને તો નીંદર ઉડી જાય. જીવનમાં બહુ તકલીફ આવે, ચિંતા આવે, ટેન્શન આવે ને તો આપણી નીંદર ઉડી જાય. અને એક બહુ સુખ આવે ને તોય પછી નીંદર ઉડી જાય. સવારે કોઈ એવી અંગત વ્યક્તિને મળવા હોઈએ ને, મળવાનો હોય તો રાતેથી જ આપણે મનથી તો એની પાસે પહોંચી ગયા હોઈએ, એ વિચારમાં નીંદર ઉડી જાય કે સવારે એને ક્યારે મળી, કેમ મળી, મળશે એટલે શું કહેશે. અક્રૂરજીને આ સંકલ્પ વિકલ્પ ચાલુ થયો કે હું કૃષ્ણ અને બલરામને પહેલી વાર મળી ત્યારે એ શું કહેશે, મને કાકા કહીને બોલાવશે, મને વંદન કરશે, પગે લાગશે? કારણ કે સંબંધે અક્રૂરજી એમને કાકા થાય છે. આવા સંકલ્પ વિકલ્પમાં અને ભગવાનને એ જ જીવ મળી શકે જે ભગવાનને મળવાની જેનામાં આતુરતા જાગે. અક્રૂરજીને હવે ભગવાનને મળવાની આતુરતા જાગી. ક્યારે સવાર થાય, રથ લઈને ત્યાં પહોંચું નંદાલયમાં અને કૃષ્ણ અને બલરામના દર્શન કરું. વહેલી સવાર થઈ, સૂર્ય ઉગ્યો, અક્રૂરજી સ્નાન ધ્યાન એના નિત્ય કર્મમાંથી પરવારી કંસના આપેલા સોનાના રથમાં શ્રી ગણેશાય નમઃ બોલી અને રથની અંદર બેઠા. ઘોડાની લગામને ખેંચી રથ આયલો, મથુરાની બહાર નીકળો, યમુનાના કિનારે પહોંચ્યા. તો મનમાં વળી સંકલ્પ વિકલ્પ ચાલુ થયો કે હમણાં હું જઈશ એટલે કૃષ્ણ બલરામ મને દોડીને ચોટી જશે, બાથ ભરી જશે, પણ એ મને પગે લાગે કે ન લાગે, ન લાગે તો શું વાંધો, એ તો પરમાત્મા છે, હું એને દંડવત કરીશ. આમ સંકલ્પ વિકલ્પમાં ક્યારે ઘોડાની લગામ ખેંચાઈ જાય, રથ ઊભો રહી જાય, અક્રૂરજીને ખબર નથી રહેતી, વિચારે ચડી જાય. વળી વિચારમાંથી બહાર આવે, વળી થોડોક રથ હંકાવે, વળી પાછા વિચારે ચડે. નીકળાતા સવારના મથુરાથી વૃંદાવન એટલું બધું દૂર નથી કે રથને લઈને પહોંચતા પહોંચતા સાંજ પડે, છતાં અક્રૂરજી માંડ દિવસ આથમે પહોંચ્યા. સુકામે રસ્તામાં રથના ઘોડા, મનના ઘોડા ચાલુ થઈને એટલે રથના ઘોડા ઊભી જતા. આ ભગવાનને મળવાની તાલાવેલી છે. સાંજ થવા આવી, સૂર્યનારાયણ અસ્તાચલ તરફ જતા હતા. નંદ બાવા, બલદેવ, કૃષ્ણ, ગોવાળિયાઓ બધા ગૌધનને લઈ નંદાલયની પાસે પહોંચ્યા. ગૌશાળામાં ગાયોને બાંધવા ગયા કૃષ્ણ અને બલદેવ. નંદજી ત્યાં ફરિયામાં જ ઊભા, એવામાં સોનાનો રથ આવતો જોયો એટલે નંદજી સામે ગયા ડેલીની બહાર, કોણ આવ્યું હશે અત્યારે? રથ આવીને ઉભો રહ્યો એટલે નંદજી રાજી રાજી થઈ ગયા અક્રૂરજીને જોઈને કે પધારો પધારો, આપનું સ્વાગત છે. તરત જ ઘરની અંદર લઈ આવ્યા.
અક્રૂરજીને આસન આપ્યું, જલપાન કરાવ્યું, બધાના કુશળ મંગલ સમાચાર પૂછ્યા કે કંસ શું કરે છે, કેદખાનાની અંદર વસુદેવ દેવકી શું કરે છે. અક્રૂરજી આવ્યા, એના સમાચાર મળ્યા એટલે તરત જ કૃષ્ણ અને બલદેવજી પણ ત્યાં આવ્યા. અક્રૂરજીના પગમાં હાથનો સ્પર્શ કરાવી પાઈ લાગુ કાકા એમ કે ભગવાન પરમ બ્રહ્મ પરમાત્મા અક્રૂરજીના ચરણે પડ્યા છે, પગે લાગ્યા છે. અક્રૂરજીને જેવો જેવો મનમાં ભાવ હતો ને ભગવાને બધા ભાવ પૂરા કર્યા. આવો કાકા આવો, તમારું સ્વાગત છે એમ કઈ આજુબાજુમાં ગોઠવાઈ ગયા. એક બાજુ કૃષ્ણ, એક બાજુ બલદેવજી. યશોદાજીએ જલપાન કરાવ્યું, ભોજનની તૈયારી કરી, બધા સાથે બેસીને ભોજન કર્યું. ભોજન કર્યા પછી વળી બેઠા એટલે અક્રૂરજીએ રજૂઆત કરી કે આવતીકાલથી 5 દિવસ સુધી કંસે ધનુષ્ય ભંગ યજ્ઞનું આયોજન કર્યું છે, એમાં તમને ગોવાળિયાઓ સાથે બધાને આમંત્રિત કર્યા છે, બધાએ ત્યાં યજ્ઞમાં આવવાનું છે અને કૃષ્ણ અને બલદેવને તેડવા માટે મને મોકલો છે, આ રથમાં લઈને એને સવારે જવાનું છે. નંદબાવા તો રાજી રાજી થઈ ગયા કે મારા દીકરાની મહત્તા કેટલી કે કંસ આપણા રાજા એના માટે એનો પોતાનો સોનાનો રથ મોકલો. ભગવાન હજી મથુરા નથી ગયા, પણ ભગવાનના વખાણ, એની જે લીલાઓના ગુણ તો ત્યાં પહોંચી જ ગયા છે. અને મથુરાના લોકો પણ હવે ભગવાનના દર્શનની રાહ જોવે છે. મથુરાની અંદર એ બધા ભગવાનના ભક્ત છે, પણ મોઢેથી કહી નથી શકતા. અક્રૂરજી પોતે ભગવાનના પરમ ભક્ત હતા. ગામ લોકોને ખબર પડી અક્રૂરજી આવ્યા છે, બધા મળવા આવ્યા. નંદબાવાએ જાહેરાત કરી કે આવતીકાલે સવારે બધા જેની પાસે જે સામગ્રી હોય ને ગાડામાં ભરી લેજો. આપણા રાજાને ત્યાં મોટો યજ્ઞ હોય, ઠાલે હાથે ન જવાય. બધા સામગ્રી, દૂધ, દહીં, ઘી, જે કાંઈ આપણી પાસે હોય ને, ફલ, ફૂલ, ધાન્ય, એ બધું ગાડામાં ભરીને અત્યારે જ રાખી દો. વહેલી સવારે આપણે નીકળવાનું છે. યશોદાજીને જ્યારથી આ વાતની ખબર પડી ને યશોદાજી એકદમ વિહવળ બની.